આજે બાવીસમી એપ્રિલ બે હજાર ચોવીસ સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. સુખની સીમા રે ગઢપુરવાસી માણે. સદગુરુ મુક્તાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણને અંતરથી રાજી કરવા માટે હજારોની સંખ્યામાં કીર્તનો, પદોની રચના કરી છે. એમાંના ચાર પદોમાંનું બીજું પદ પ્રીત પૂરવની રે નાથન મૂકી દેજો, છેલ્લા સત્તર દિવસથી સાંભળતા હતા, એની ગઈકાલે સમાપ્તિ કરી. હવે એ ચાર પદોમાંનું છેલ્લું પદ સુખની સીમા રે ગઢપુરવાસી માણે, સુખની સીમા રે ગઢપુરવાસી માણે, લોકડિયાની લાજે બંધાણા, લોકડિયાની લાજે બંધાણા, અવળા તે સવળું જાણે, અવળાને સવળું જાણે, સુખની સીમા રે ગઢપુરવાસી માણે. મુક્તાનંદ સ્વામી અને નંદ સંતોએ જે કોઈ કીર્તનો અને પદોની રચના કરી છે એમાં એમનો માત્ર ને માત્ર હેતુ એ હતો કે અમારી સમક્ષ પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ બિરાજમાન છે, એમને આપણે રાજી કરવા છે. એમનો હૃદયથી મહિમા સમજાયો હતો તો હૃદયમાં વહેતું મહિમાનું ઝરણું અને મહિમાની ગંગા, એમાંથી જબોડાઈને શબ્દો બહાર નીકળતા હતા. દુનિયામાં ઘણા ઘણા કવિઓ છે, લેખકો છે, પરંતુ બહુધા જોવા જઈએ તો ninety nine point ninety nine એમના દિલ દિમાગની અંદર કલ્પનાના ઘોડા દોડતા હોય અને કલમ દ્વારા કવિતા બનાવતા હોય કે પદ બનાવતા હોય, એમાં પણ એના અંતરમાં ઊંડે ઊંડે આશા અને અપેક્ષા એવી હોય કે લોકો મારી વાહ વાહ કરે. જ્યારે મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, પ્રેમાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, દેવાનંદ સ્વામી, આ બધા કવિ સંતોએ જાગ્રત સ્વપ્ન કે સુષુપ્તિ અવસ્થામાં એક ક્ષણના માટે પણ એવો વિચાર નથી કર્યો કે મારા બનાવેલા પદ અને કીર્તનની વાહ વાહ થાય. એક જ તરવટા વરાટ અને તમન્ના અને ઝંખના હતા કે મહારાજ રાજી થાય. નજરે નિહાળેલી વાતો, ભગવાનને પ્રત્યક્ષ અને પ્રગટપણે અનુભવેલા ચરિત્રો, એનું તેઓ ગાન કરી રહ્યા છે. સુખની સીમા રે ગઢપુરવાસી માણે. સુખની સીમા એટલે શું? ઘણા ઘણા પ્રકારના સુખ હોય છે, પણ એ સુખની અંદર ઘણા ઘણા પ્રકારના ભેદ છે. ઘણા સુખ એવા પણ છે કે સુખના પાયામાં નરું દુઃખ હોય, ઉપાધિ હોય, અશાંતિ હોય, ઉદ્વેગ હોય. આ સુખ છે ગુણાતીત સુખની વાત છે. પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણના પ્રગટના સુખની વાત છે. અકલ્પનીય, અલૌકિક અને દિવ્ય આનંદની વાત છે, જે અંતિમ સુખ કહી શકાય, સુખની સીમા. એનાથી ઉપરનું બીજું કોઈ સુખ છે જ નહીં. એવું ભગવાન પુરુષોત્તમ નારાયણનું જે સુખ છે એ કોણ માણી રહ્યા છે? ગઢપુરવાસી માણે. દાદા ખાચર, લાડુબા, જીવુબા, જમકુબા, રાજબા, આ સજીવન પ્રાણીઓ તો એ સુખને માણતા હતા, પરંતુ દાદા ખાચરના દરબારની અંદર જે લીંબતરુ વૃક્ષ લીમડો હતો એને પણ ભગવાન સ્વામિનારાયણના સુખની સીમાનો અનુભવ થતો હતો.
અને ગામની ભાગોળમાં ખળખળ વહેતી ઘેલા નદી, એના જળના બુંદ બુંદની અંદર ભગવાન સ્વામિનારાયણના આનંદ અને સુખનો અનુભવ ઘેલા નદી પણ લેતી હતી. સુખની સીમા રે ગઢપુરવાસી માણે. આ શબ્દો ક્યારે નીકળે? જ્યારે સો ટકા સમજાયું હોય કે જેના હું દર્શન કરું છું, જેની હું આજ્ઞા પાળું છું, જેની હું અમૃતવાણીનું પાન કરું છું, જેની હું સેવા કરું છું, જેને હું રાજી કરવા માટે હૃદયથી દિલ દિમાગથી પ્રયત્ન કરું છું, અને મારી સામે જે બિરાજમાન છે એ સહજાનંદ સ્વામી ભલે મનુષ્યાકૃતિ હોય પણ અક્ષરધામના અધિપતિ છે, પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છે. આવો મહિમા જેના રોમ રોમની અંદર સમાયેલો હોય એ જ વ્યક્તિ પોતાની કલમ દ્વારા આવા પદ અને કીર્તનની રચના કરી શકે. સુખની સીમા રે ગઢપુરવાસી માણે. ગઢપુરવાસી સામાન્યતયા આજની તારીખે પણ એ ગામને આપણે સૌ કોઈ ગઢડા તરીકે ઓળખીએ છીએ, પણ આપણા સંપ્રદાયના ગ્રંથોની અંદર એને ગઢપુર એ શબ્દી શબ્દથી ઓળખવામાં આવે છે. જેને ચારે બાજુ ગઢ છે, કિલ્લા છે. પહેલાંના સમયની અંદર ભલે નાના નાના રાજા રજવાડા હતા, પણ તેઓ જ્યાં રહેતા એની આજુબાજુ કિલ્લા બનાવતા કે બાજુનો કોઈ રાજા કે બાજુનો કોઈ રજવાડાવાળો મારા ઉપર ચડાઈ કરે તો તે વખતે આ કિલ્લાનો ઓથાર લઈને એની સાથે ચડાઈ કરી શકાય. અને પોતે જે જગ્યા રહેતા હોય એ જગ્યા અને ગામડું કે શહેર એની રક્ષા થાય એટલા માટે કિલ્લાની રચના કરતા. ગઢ, જેને આપણે ગઢ કહીએ છીએ કિલ્લાને, જેને ચારેય બાજુ ધર્મના કિલ્લા છે, જ્ઞાન, વૈરાગ્ય, સમજણ, ભક્તિ અને પ્રેમના કિલ્લા છે. એની અંદર રહીને જે ભગવાન પુરુષોત્તમ નારાયણનું ભજન કરે છે એને પરબ્રહ્મ પરમાત્માના સુખની સીમાનો અનુભવ થાય. દાદા ખાચર, લાડુબા, જીવુબા, જમકુબા, ઘણા ઘણા ગ્રહસ્થ ભક્તો અને સંતો જેમણે ભગવાન સ્વામિનારાયણના સુખની સીમાનો અનુભવ કરવા માટે માતા પિતા, કુટુંબ, કબીલા અને સંસારના વિષય સુખનો ત્યાગ કર્યો, એ તમામ ભગવાન સ્વામિનારાયણના સુખની સીમાનો અનુભવ કરી રહ્યા છે. સુખની સીમા રે ગઢપુરવાસી માણે. ઘણા ઘણાએ પોતાની કલમ દ્વારા ભગવાનના સુખનું વર્ણન તો કર્યું હોય, પરંતુ કબીર જેમ કહેતા હતા કે લોગ કહત હૈ નયનો કી દેખી. ઘણા લોકો બધી વાતો કરે, એ સાંભળેલી વાતો કરે, અને કબીર કહે છે મેં તો મારા અનુભવથી માણેલા સુખની વાત કરું છું, ભગવાનની વાત કરું છું. પ્રેમાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, જેમણે મહારાજના પ્રત્યક્ષ અને પ્રગટ સુખનો, દિવ્ય સુખનો આનંદ માણ્યો છે, એ મહારાજ પંગતમાં પીરસતા હોય, માણકી ઘોડી ઉપર બિરાજમાન થઈને વિચરણ કરવા માટે નીકળતા હોય, નિમ્મતરુ નીચે બેસીને એકાંતિક ધર્મની, ભાગવત ધર્મની, ભગવાનના મહિમાની, જીવનના કર્તવ્યની, ત્યાગની, વૈરાગ્યની, ભક્તિની, ઉપાસનાની વાતો કરતા હોય. આ જે લાભ લીધો હોય એ પોતાની વાણી દ્વારા અને કલમ દ્વારા વહ્યા વગર રહી શકે જ નહીં. સુખની સીમા રે ગઢપુરવાસી માણે. લોકડિયાની લાજે બંધાણા, અવળાને સવળું જાણે રે. આ દુનિયાની અંદર લોકો લાજમાં બંધાયા છે, શરમમાં બંધાયા છે, શાસ્ત્રની તંતીમાં બંધાયા છે, વંશ પરંપરાગત જે વિચારધારા ચાલી આવી હોય એમાં બંધાયા છે અને જે અવળી વસ્તુ છે એને સાચી માને છે. અજ્ઞાનતાના એટલા ઊંડા કૂવાની અંદર લોકો ડૂબ્યા છે કે જે દેહ છે આપણું નથી, દેહ આપણે નથી, તેમ છતાં પણ દેહને પોતાનું સ્વરૂપ માનીને બેઠા છે.
ભગવાન ભક્તોના મનોરથ પૂર્ણ કરવા માટે આ પૃથ્વી ઉપર પધારે ત્યારે એમની તમામ નાની મોટી ક્રિયાઓ મનુષ્યના જેવી હોય. એને પોતાના સમાન માને કે આ કહેવાય છે ભગવાન, પરંતુ આપણા જેવા જ છે. જે વાત નરસિંહ મહેતાએ કરી, પોતાના સરખી કરીને જાણે પુરુષોત્તમની કાયા રે. પોતાના સરખી કરીને જાણે પુરુષોત્તમની કાયા રે. નરસૈયાના સ્વામીની લીલા ઓલ્યા મતિયા કહે છે માયા રે. તેને ઘેર શીદ જઈએ, તેને સંગે શીદ રહીએ, મારા હરજી શું હે તન દિશે રે. તેને ઘેર શીદ જઈએ, તેને સંગે શીદ રહીએ. અજ્ઞાની માણસો, જેને શાસ્ત્રનું જ્ઞાન નથી, ભગવાનના સ્વરૂપનું જ્ઞાન નથી, પોતાના આત્માનું જ્ઞાન નથી, આત્માના કર્તવ્યનું જ્ઞાન નથી, એવા લોકો ભગવાનને પોતાના જેવા માને છે. લોકડિયાની લાજે બંધાણા, અવળાને સવળું જાણે. જેમાં સદગુણનો છાંટો ન હોય, ધર્મનો છાંટો ન હોય, વૈરાગ્ય, ઉપાસના અને નિષ્ઠા લેશ માત્ર પણ ન હોય, એવા લોકોને માનતા હોય છે, પૂજતા હોય છે. સત્યને ઓળખી શકતા નથી. આ વાત મુક્તાનંદ સ્વામી આ પંક્તિ દ્વારા સમજાવી રહ્યા છે. આના અનુસંધાનમાં આ પદ ઉપર વધારે ચિંતન આવતીકાલે કરીશું. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.